હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે મધ્યરાત્રિના મહિલા દ્વારા મંદિરમાં પ્રવેશી તોડફોડ કરી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. છેલ્લા 5 દિવસથી સજોદના વિવિધ મંદિરોમાં તોડફોડ કરવાની કોશિશ જોવા મળી હતી. આહિર ફળિયામાં આવેલ મેલડી માતાજીના મંદિરે લોક માર્યા તો લોક તોડી મંદિરમાં પ્રવેશ કર્યો હતો. મંદિરમાં દારૂનું પણ સેવન કરતી હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી હતી. તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
અંકલેશ્વરના સજોદ ગામ ખાતે ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચાડતી વિચિત્ર ઘટના સામે આવી રહી છે. રાત્રિના 2 વાગ્યા બાદ એક અજાણી મહિલા ગામના વિવિધ મંદિરોમાં પ્રવેશવાની કોશિશ કરી રહી છે. મોટાભાગના મંદિરમાં લોક હોવાથી ત્યાં મંદિરમાં જઈ ન શકાતા ગામમાં આહિર ફળિયામાં આવેલ મેલડી માતાના મંદિરે 3 દિવસ પૂર્વે મંદિર ખુલ્લું હોવાથી પ્રવેશ કર્યો હતો, જ્યાં દારૂનું સેવન કરી મંદિરમાં સામાન વેરવિખેર કર્યો હતો. જોકે ઘટના સીસીટીવીમાં નિહાળ્યા બાદ મંદિર ટ્રસ્ટી મંડળ દ્વારા ત્યાં તાળું લગાવી દીધું હતું. જે બાદ પણ મહિલા બીજા દિવસે રાત્રિના આવી હતી અને તાળું તોડીને મંદિરમાં પ્રવેશ કર્યો હતો, તેમજ તોડફોડ કરી હતી. સતત 3 દિવસથી બની રહેલી ઘટનાથી ગ્રામજનો દ્વારા તેને ઝડપી પાડવા માટે ગત રાત્રિના પહેરો પણ ગોઠવ્યો હતો. જો કે મહિલા આવી હતી પણ લોકોનો અવાજ સાંભળી જતા ત્યાંથી રફુચક્કર થઈ ગઈ હતી. મંદિરમાં પ્રવેશવા સાથે તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ અંગે સ્થાનિક આગેવાન નવનીતભાઈ આહિરે જણાવ્યું હતું કે છેલ્લા 4 દિવસ ઉપરાંતથી રાત્રિના રોજ આ ઘટના બની રહી છે. મહિલા કોણ છે તે જાણવા મળ્યું નથી. વધુમાં તેઓ દારૂ પણ મંદિરમાં પી છે અને જેને લઈને લાગણી દુભાઈ રહી છે. આ અંગે હવે પોલીસમાં ફરિયાદ કરવાનું વિચારી રહ્યા છે.